જય શ્રી કૃષ્ણ વાલા ભક્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલ મેં હું કૃષ્ણ ભક્ત પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. પ્રભુ શ્રી કૃષ્ણના અનેક અવતારો છે અને તેઓ અનેક અવતારો ધારણ કરી અને ભક્તોના બધા જ મનોરથો પૂર્ણ કરે છે. જેમ કે વૃંદાવનમાં બાકે બિહારી, ડાકોરમાં રણછોડ રાયજી અને દ્વારિકામાં પ્રભુ દ્વારકાધીશ, બધા જ પ્રભુ શ્રી કૃષ્ણના અવતારો છે અને પ્રભુ અનેક લીલાઓ કરી અને ભક્તોના બધા જ મનોરથોને પૂર્ણ કરે છે. તેવો જ એક અવતાર છે કે જેને કળિયુગના ભગવાન શ્રી કૃષ્ણ માનવામાં આવે છે. તેને ભક્તો ખાટું શ્યામ તરીકે ઓળખે છે અને ખાટું શ્યામ સ્વરૂપે તેઓ ભક્તોના બધા મનોરથો પૂર્ણ કરે છે. ભારતમાં જ નહીં, દેશ વિદેશથી ખાટુ શ્યામના આશીર્વાદ મેળવવા માટે ભક્તો આવે છે. ભારતભરમાં ભગવાન શ્રી કૃષ્ણના અઢળક મંદિરો આવેલા છે, જેમાં કેટલાક મંદિરો તો ખૂબ જ પ્રાચીન છે. એવી જ રીતે રાજસ્થાનના શિખરમાં ખાટુ શ્યામજીનું મંદિર આવેલું છે, જેમને કળિયુગના ભગવાન શ્રી કૃષ્ણ માનવામાં આવે છે. ખાટુ શ્યામજીનો સીધો સંબંધ જ મહાભારત કાળ સાથે જોડાયેલો છે. તેઓ પાંડુ પુત્ર ભીમના પૌત્ર હતા. ધાર્મિક માન્યતાઓ અનુસાર ખાટુ શ્યામજીની શક્તિઓ અને તેની ક્ષમતાઓથી ખૂબ જ ખુશ થઈને ભગવાન શ્રી કૃષ્ણે જ કળિયુગમાં પોતાના નામથી પૂજાવાનું તેને વરદાન આપ્યું હતું. અને આ વરદાન મેળવ્યા બાદ ખાટુ શ્યામની શ્રદ્ધાળુઓ ભક્તિભાવથી પૂજા અર્ચના કરવા લાગ્યા. મહાભારત કાળમાં વનવાસ દરમિયાન જ્યારે પાંડવો પોતાનો જીવ બચાવવા માટે વનમાં વિહાર કરી રહ્યા હતા, ત્યારે તેમનો સામનો હિડમ્બા સાથે થયો હતો. આ દરમિયાન ગદાધારી ભીમ અને હિડમ્બાએ એક પુત્રને જન્મ આપ્યો અને આ પુત્રનું નામ ઘટોત્કચ રાખવામાં આવ્યું હતું. ઘટોત્કચનો જ્યારે જન્મ થયો હતો ને ત્યારે તેના માથા ઉપર વાળ ન હોવાથી તેનું નામ ઘટોત્કચ પાડવામાં આવ્યું હતું. પાંડવોમાં ભીમના બે પુત્ર હતા, જેમાં એકનું નામ ઘટોત્કચ અને બીજાનું નામ અહિલાવતી હતું. જ્યારે ઘટોત્કચના પણ બે પુત્ર હતા, તેમાં એકનું નામ barbarik અને બીજાનું નામ અંજન પર્વા હતું. આ બંને પુત્રોમાંથી barbarik પોતાની વીરતા અને શક્તિઓ માટે વિશેષ જાણીતો હતો. આ સમયે ભગવાન શ્રી કૃષ્ણે એક બ્રાહ્મણનું રૂપ લીધું અને જ્યારે તેમણે બર્બરીકને પૂછ્યું કે તું કોના તરફથી યુદ્ધ લડવાનો છો, ત્યારે તેને કહ્યું કે જે પક્ષ હારશે ને તેના તરફથી લડીશ. એવામાં શ્રી કૃષ્ણ ભગવાન યુદ્ધનું પરિણામ જાણતા હતા અને તેમને ડર હતો કે અહીં પાંડવો જીતવાના છે, તેથી તેમની ગણતરી ઊંધી પડી શકે તેમ હતી. એટલે બ્રાહ્મણ બનેલા શ્રી કૃષ્ણે બર્બરીકને રોકવા માટે દાન માગ્યું અને દાનમાં તેને barbarik પાસે તેનું શીશ માગી લીધું. જોકે બર્બરીકે શીશ આપતાની સાથે જ અંત સુધી પોતાની આંખે યુદ્ધ જોવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. તેથી શ્રી કૃષ્ણે પણ બર્બરીકની ઈચ્છાને માન્ય આપીને તેના શીશને યુદ્ધ પાસેના એક નાના પર્વત પર મૂકી દીધું, જેથી તે યુદ્ધને જોઈ શકે. આ પર્વત પર જ બર્બરીકે આખું મહાભારત જોયું હતું અને અંતે મહાભારત યુદ્ધ પાંડવોએ જીત્યું. આ તરફ યુદ્ધ પૂર્ણ થયા બાદ બર્બરીકે જણાવ્યું હતું કે આ યુદ્ધમાં જીતનો શ્રેય શ્રી કૃષ્ણના ફાળે જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જાણતા જ હતા કે આ યુદ્ધમાં બર્બરીકનું બલિદાન સૌથી મોટું બલિદાન હતું અને તેના બલિદાનથી જ આ યુદ્ધ પાંડવો જીતી શક્યા છે. તેથી શ્રી કૃષ્ણે બર્બરીકના બલિદાનથી ખુશ થઈ અને કળિયુગમાં તેની પૂજા શ્યામ તરીકે કરવામાં આવશે એવું વરદાન આપ્યું હતું. તેથી જ આજે કળિયુગમાં બર્બરીકને ખાટું શ્યામ તરીકે પૂરા ભક્તિભાવથી અને શ્રદ્ધાપૂર્વક પૂજવામાં આવે છે. એક બીજી માન્યતા પણ છે કે કળિયુગની શરૂઆતમાં જ રાજસ્થાનના ખાટુ ગામમાં તેમને માથું મળ્યું હતું. અહીં એક ઘટના પણ બની હતી. તેમાં એક ગાય અચાનક જ પોતાના આંચળથી દૂધ આપવા લાગી હતી. તેથી ત્યાંના લોકોએ તે જગ્યાએ જઈ અને ખોદકામ કર્યું ને તો ત્યાંથી ખાટુ શ્યામજીનું માથું મળ્યું હતું. હવે આ લોકોના મનમાં પ્રશ્ન થવા લાગ્યો કે આ માથાનું શું કરવું? જોકે અંતમાં એવો નિર્ણય લેવાયો કે આ માથાને કોઈ પૂજારીને અર્પણ કરી દઈએ. ત્યારબાદ બધા લોકો ભેગા થઈ આ માથાને એક પૂજારીને અર્પણ કર્યું અને આ તરફ જ તે વિસ્તારના રાજા રૂપસિંહ ચૌહાણને મંદિર બનાવવાનું સપનું આવ્યું અને ત્યારબાદ તે જગ્યા પર મંદિરનું નિર્માણ થયું છે અને ત્યાં ખાટુ શ્યામની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ મંદિરને લઈને એક ધાર્મિક માન્યતા એવી પણ છે કે અહીં સાચા ભક્તિભાવથી માગવામાં આવતી ઈચ્છાઓ ખાટુ શ્યામજી પરિપૂર્ણ કરે છે. તો વૈષ્ણવો, આપણે પણ ખાટુ શ્યામજીના દર્શન કરીએ અને ખાટુ શ્યામજીના આશીર્વાદ મેળવીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.